નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવો પ્રશ્ન શીખીશું. બંધારણીય સમઘટકો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. અથવા આ પ્રશ્ન આ રીતે પણ પૂછાઈ શકે છે, બ્યુટેન, પેન્ટેન તથા હેક્ઝેનના સમઘટકો વિશે સમજૂતી આપો. અથવા આ પ્રશ્નમાં માત્ર બ્યુટેન, માત્ર પેન્ટેન તથા માત્ર હેક્ઝેનના સમઘટકો વિશે સમજૂતી આપો. આ રીતે અલગ અલગ પણ પૂછાઈ શકે છે. મિત્રો, આ પ્રશ્ન એસએસસી બોર્ડમાં ખૂબ જ અગત્યનો છે, તો આ પ્રશ્નને ખૂબ જ ધ્યાનથી તૈયાર કરજો, વ્યવસ્થિત રીતે તૈયાર કરશો. તો મિત્રો, પહેલા આપણે બંધારણીય સમઘટકો કોને કહેવામાં આવે છે એ જોઈએ. તો બંધારણીય સમઘટકો તો જે સંયોજનોમાં ના અણુસૂત્ર એટલે કે એના આણ્વીય સૂત્રો સમાન હોય, પરંતુ બંધારણીય સૂત્રો અલગ અલગ હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. મિત્રો, જે સંયોજનોના અણુસૂત્ર એટલે કે આણ્વીય સૂત્રો, મિત્રો વિજ્ઞાનમાં આણ્વીય એટલે કે અણુ અને પરમાણ્વીય એટલે કે પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. એમના અણુસૂત્રો સમાન હોય પરંતુ એમના બંધારણીય સૂત્રો અલગ અલગ હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. તો મિત્રો, આપણે પ્રથમ બ્યુટેનના સમઘટકો જોઈએ. બ્યુટેનના સમઘટકો. તો મિત્રો, બ્યુટેન માટે આપણે એનું આલ્કેનનું સામાન્ય સૂત્ર આપણને આવડે જ છે મિત્રો. તો C N H two N plus two એનું સામાન્ય સૂત્ર છે. આ પરથી મિત્રો બ્યુટેનનું અણુસૂત્ર તમને ખ્યાલ છે. બ્યુટેનમાં ચાર carbon છે, એટલે કે હાઇડ્રોજન એના ડબલ પ્લસ ટુ એટલે કે સી ફોર એચ ટેન બને છે. તો આ બ્યુટેનનું અણુસૂત્ર છે. બ્યુટેનના સમઘટકોની સંખ્યા છે મિત્રો બે, એટલે કે બ્યુટેન બે સમઘટકો ધરાવે છે.
એનો પહેલો સમઘટક આપણે જોઈએ. બ્યુટેનમાં ચાર કાર્બન છે, એક, બે, ત્રણ અને ચાર. તો ચાર કાર્બન સાથે મિત્રો અહીંયા દસ હાઇડ્રોજન ગોઠવાયેલા છે. તો અહીં કાર્બન એકલ બંધથી બીજા કાર્બન સાથે જોડાયેલો છે. કાર્બન તેની ચતુઃ સંયોજકતા પ્રમાણે ચાર બંધ બનાવી શકે છે, એટલે બાકીના ત્રણ બંધ આ રીતે બને છે. આ કાર્બન છે એ બંને બાજુથી એક એક બંધથી જોડાયેલો છે, એટલે આ કાર્બનમાં બે બંધ બાકી છે તો એક એક બંધથી જોડાઈ શકે છે. આ કાર્બનમાં પણ બંને બાજુથી એક એક બંધથી જોડાયેલો છે, એટલે કે આ કાર્બન પણ આ રીતે બે બંધ બનાવી શકે છે. આ કાર્બન માત્ર એક જ બાજુથી જોડાયેલો છે, એટલે કે અહીંયા ત્રણ બાજુથી બંધ બનાવી શકે છે. તો મિત્રો આ રીતે આપણે જોઈ શકીએ. તેની સાથે આ રીતે હાઇડ્રોજનને આપણે ગોઠવીશું તો અહીંયા હાઇડ્રોજનની સંખ્યા મિત્રો કેટલી થાય છે? તો દસ હાઇડ્રોજન, ત્રણ ને બે પાંચ ને બે સાત ને ત્રણ દસ હાઇડ્રોજન આ રીતે બ્યુટેનમાં ગોઠવાયેલા છે. આને આ રીતે પણ લખી શકાય છે, સી એચ થ્રી એટલે કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન, સી એચ ટુ એટલે કાર્બન સાથે બે હાઇડ્રોજન, સી એચ ટુ એટલે આ કાર્બન સાથે પણ બે હાઇડ્રોજન અને આ કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. કાર્બનની જે આ શૃંખલા છે એ રેખીય છે, એટલે કે નોર્મલ છે, એટલા માટે આને નોર્મલ બ્યુટેન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પહેલો સમઘટક છે. ત્યારબાદ એનો બીજો સમઘટક આ રીતે લખી શકાય છે. ચાર કાર્બનમાં એક, બે, ત્રણ અને ચાર. આ ચાર કાર્બનની અંદર આપણે ચારે ચારને રેખીય ન ગોઠવતા એક કાર્બનને મિત્રો આપણે અહીંયા ગોઠવીશું. તો અહીંયા આ રીતે કાર્બનની ગોઠવણી કરી શકાય છે. એમાં અહીંયા આપણે જોઈએ હવે હાઇડ્રોજનની ગોઠવણી કરવી છે તો અહીંયા ત્રણ હાઇડ્રોજન ગોઠવાઈ શકે છે. આ કાર્બન પણ એક જ બંધથી જોડાયેલો છે, એટલે કે અહીંયા પણ ત્રણ હાઇડ્રોજન જોડાઈ શકે છે. આ કાર્બન પણ એક જ બંધથી જોડાયેલો છે, એટલે કે અહીંયા પણ ત્રણ હાઇડ્રોજન મિત્રો જોડાઈ શકે છે. જ્યારે આ વચ્ચેનો કાર્બન છે એ આજુબાજુ ત્રણ બંધથી જોડાયેલો છે, એટલા માટે અહીંયા માત્ર એક જ બંધથી જોડાય છે. અહીંયા હાઇડ્રોજનની આપણે ગોઠવણી કરીએ તો અહીંયા આપણે ત્રણ હાઇડ્રોજન, અહીંયા પણ આપણે ત્રણ હાઇડ્રોજન ગોઠવી શકીએ છીએ, અહીંયા પણ ત્રણ હાઇડ્રોજન ગોઠવાય છે, જ્યારે અહીંયા માત્ર એક જ હાઇડ્રોજન ગોઠવાય છે. આને આપણે આ રીતે દર્શાવીએ તો સી એચ થ્રી, આ કાર્બન સાથે એક જ હાઇડ્રોજન છે એટલે કે સી એચ, આ કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન છે એટલે સી એચ થ્રી અને અહીંયા સી એચ થ્રી, ત્રણ ત્રણ છ ત્રણ નવ અને એક દસ, આ રીતે હાઇડ્રોજનની ગોઠવણી કરી શકાય છે. મિત્રો અહીંયા આપણે સીધી રેખામાં કાર્બન ગોઠવાયેલા છે એટલે કે નોર્મલ કહીશું. અહીંયા ત્રણ કાર્બન સીધી રેખામાં છે અને એક કાર્બન નીચે ગોઠવાયેલો છે, એટલે કે શાખાની રીતે ગોઠવાયેલો છે, એટલા માટે આપણે એને શાખીય ગોઠવણી તરીકે ઓળખીએ છીએ, જેને આપણે આઈસો તરીકે ઓળખીશું કે આઈસો બ્યુટેન જે શાખાની રીતે ગોઠવાય છે એને આઈસો તરીકે ઓળખીશું. તો આનું નામકરણ થાય છે આઈસો બ્યુટેન. આને બીજી રીતે નામ લખવું છે આને, તો આ કાર્બન છે અથવા આ ક્રિયાશીલ સમૂહ છે એ બીજા કાર્બન ઉપર ગોઠવાયેલો છે, પેલ બે અને ત્રણ. અહીંથી પણ ગણી શકીએ આપણે તો એક, બે અને ત્રણ, એટલે બીજા કાર્બન પર મિથાઇલ સમૂહ ગોઠવાયેલો છે, એટલે કે ટુ મિથાઇલ. ત્યારબાદ સીધી રેખાના કાર્બન ગણીએ, ત્રણ કાર્બન છે, ત્રણ કાર્બન ધરાવતો આલ્કેન એટલે કે પ્રોપેન, એટલે કે ટુ મિથાઇલ પ્રોપેન બને છે. તો આનું નામકરણ થાય છે ટુ મિથાઇલ પ્રોપેન. તો મિત્રો, આ બંને સમઘટકો બ્યુટેનના છે. તો બ્યુટેનના સમઘટકો લગભગ આપણને ક્લિયર થઈ ગયા હશે. ત્યારબાદ આપણે પેન્ટેનના સમઘટકોની વાત કરીએ. તો બ્યુટેનના સમઘટકો બાદ પેન્ટેનના સમઘટકો આપણે જોઈએ. તો પેન્ટેનના સમઘટકો, તો સામાન્ય સૂત્ર મુજબ પેન્ટેનનું અણુસૂત્ર, પેન્ટેનમાં પાંચ કાર્બન છે એટલે સી ફાઈવ એચ એના ડબલ પ્લસ ટુ એટલે કે સી ફાઈવ એચ ટ્વેલ્વ બને છે મિત્રો. તો પેન્ટેનનું અણુસૂત્ર સી ફાઈવ એચ ટ્વેલ્વ અને એના સમઘટકોની સંખ્યા છે ત્રણ, એટલે કે બ્યુટેનમાં ત્રણ સમઘટકો બને છે. એના ત્રણ સમઘટકો કઈ રીતે દર્શાવાય છે એ જોઈએ મિત્રો આપણે. તો પહેલો સમઘટકમાં પાંચ કાર્બન એક સીધી રેખામાં ગોઠવાય છે. હવે મિત્રો, તમને ગોઠવણીમાં ખ્યાલ આવી ગયો છે. અહીંયા ત્રણ હાઇડ્રોજન ગોઠવાશે, અહીંયા બે હાઇડ્રોજન ગોઠવાશે, અહીંયા પણ બે હાઇડ્રોજન ગોઠવાશે અને અહીંયા પણ બે હાઇડ્રોજન ગોઠવાશે. જ્યારે આ લાસ્ટ કાર્બન છે એ ત્રણ બાજુથી જોડાઈ શકે છે, એટલે કે અહીંયા ત્રણ હાઇડ્રોજન ગોઠવાશે. તો હાઇડ્રોજનની ગોઠવણી કરીએ તો ઉપર ચાર, અહીંયા પણ આ રીતે હાઇડ્રોજનની ગોઠવણી થાય છે. મિત્રો, એક ફેર ગણી લઈએ. સી ફાઈવ એચ ટ્વેલ્વ, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો અહીંયા પાંચ કાર્બન સાથે બાર હાઇડ્રોજન આ રીતે ગોઠવાયેલા હોય છે. મિત્રો, એક વખત જો આ કેમિસ્ટ્રી તમને આવડી જશે પછી કોઈ વાંધો આવશે નહીં, પણ એક વખત તમે બરાબર સમજીને આને તૈયાર કરશો. આને આ રીતે પણ લખી શકાય છે, સી એચ થ્રી વચ્ચે બે હાઇડ્રોજન, પાછા બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન અને લાસ્ટમાં ત્રણ હાઇડ્રોજન. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ કાર્બન સાથે બાર હાઇડ્રોજન ગોઠવાયેલા છે. તો આનું નામ થાય છે મિત્રો, સીધી રેખામાં છે એટલા માટે નોર્મલ પેન્ટેન તરીકે આપણે એને ઓળખીશું.
ત્યારબાદ આપણે એનો બીજો સમઘટક જોઈએ. તો બીજા સમઘટકની અંદર પાંચ કાર્બનને આપણે સીધી રેખામાં ન ગોઠવતા ચાર કાર્બનને સીધી રેખામાં ગોઠવીશું અને એક કાર્બનને આપણે અહીંયા ગોઠવીશું. મિત્રો, આ કાર્બનને આપણે અહીંયા પણ ગોઠવી શકીએ છીએ, અહીંયા પણ ગોઠવી શકીએ છીએ, એ જ મુજબ ઉપર પણ ગોઠવી શકીએ છીએ. અહીંયા ગોઠવવાથી એનો ક્રમ મિત્રો ગોઠવણીમાં જે ક્રિયાશીલ સમૂહ ને કાર્બનની શૃંખલામાં લઘુત્તમ ક્રમ મળે એ પ્રમાણે ગોઠવવાનો છે. જો અહીંથી ગણીશું આપણે તો આ પહેલો, બીજો અને ત્રીજા કાર્બન પર આ સમૂહ ગોઠવાશે. જ્યારે અહીંયા મિત્રો બીજા કાર્બન પર આ સમૂહ ગોઠવાય છે, એટલા માટે લઘુત્તમ ક્રમ અહીંથી આપણે આપી શકીએ છીએ, એટલે કે બે. અહીંથી પણ ગણો તો આ કાર્બનને આપવો હોય તો પણ અહીંયા બે થાય છે. મિત્રો, હવે આપણે હાઇડ્રોજનની ગોઠવણી કરીશું. તો આ રીતે અહીંયા હાઇડ્રોજન ગોઠવાય છે. H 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 અને એચ. તો મિત્રો, આ રીતે આપણે પાંચ કાર્બન સાથે બાર હાઇડ્રોજન ગોઠવાયેલા છે. આને આપણે આ રીતે લખી શકીએ છીએ C H three C H two, આ કાર્બન સાથે ઉપર માત્ર એક જ એચ છે, નીચે મિથાઇલ સમૂહ છે અને અહીંયા સી એચ થ્રી. ઓકે મિત્રો, હવે આનું નામકરણ કરવું છે. તો મિત્રો આઈસો ઘટક છે એટલા માટે આઈસો પેન્ટેન તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ આપણે એને બીજું નામ આપવું છે, આઈયુપીએસી પ્રમાણે એનું નામ આપવું છે. તો આ મિથાઇલ સમૂહ છે એ બીજા કાર્બન ઉપર છે અને ચાર, એમાં બીજા કાર્બન ઉપર મિથાઇલ સમૂહ છે, એટલા માટે આપણે એને ટુ મિથાઇલ. તેમજ સીધી રેખામાં હવે ચાર કાર્બન ગોઠવાયેલા છે. ચાર કાર્બન એટલે મિત્રો તમને ખ્યાલ છે હવે બ્યુટેન, તો ટુ મિથાઇલ બ્યુટેન એનું નામકરણ થાય છે મિત્રો. તો આ રીતે એના બે સમઘટકો બતાવ્યા. હવે આપણે એનો ત્રીજો સમઘટક બતાવીશું, જેમાં આપણે ત્રણ કાર્બન ગોઠવીએ છીએ સીધી રેખામાં, એક કાર્બન ઉપર અને એક કાર્બન નીચે. તો મિત્રો આ રીતે ત્રીજા સમઘટકમાં પાંચ કાર્બનની ગોઠવણી થાય છે. આ પાંચે કાર્બન જે રીતે ગોઠવાયેલા છે એનો આકાર ગોળ દડા જેવો બને છે, એટલા માટે ગોળ દડા જેવો આકાર ધરાવે છે એટલે એને નિયો તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આપણે જે સીધી રેખામાં હોય એને નોર્મલ કહીએ છીએ, જે શાખીય હોય એને આઈસો કહીએ છીએ અને ગોળ દડા જેવો જે આકાર ધરાવે છે એને નિયો તરીકે ઓળખવામાં આવે છે. આ કાર્બન સાથે આપણે હાઇડ્રોજનની ગોઠવણી કરીએ તો મિત્રો અહીંયા જે હાઇડ્રોજન ગોઠવાયેલા છે આ રીતે દરેક સાથે ત્રણ ત્રણ હાઇડ્રોજન ગોઠવાશે. જ્યારે વચ્ચેનો કાર્બન છે એની સાથે ચારે ચાર સંયોજકતા અહીંયા પૂર્ણ થયેલી છે એટલે કોઈ પણ હાઇડ્રોજન ત્યાં ગોઠવાતો નથી. મિત્રો લગભગ તમને આ સમઘટકો પેન્ટેનના પણ આવડી ગયા હશે મિત્રો, બિલકુલ ગોખવાની જરૂર નથી અને સમજીને તૈયાર કરશો તો ઝડપથી આવડી જશે. આને આપણે લખવું છે તો C H three C C H three C H three અને સી એચ થ્રી, જેને આપણે નિયો પેન્ટેન તરીકે આપણે ઓળખીએ છીએ. ગોળ દડા જેવો આકાર ધરાવે છે એટલે કે નિયો પેન્ટેન તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, એનું બીજું નામ આપવું છે તો અહીં એક, બે અને ત્રણ એટલે કે બીજા કાર્બન સાથે બે મિથાઇલ ગ્રુપ જોડાયેલા છે અને બે મિથાઇલ ગ્રુપ એક જ કાર્બન સાથે જોડાયેલા છે, એટલા માટે એને ક્રમ આપીશું ટુ ટુ. અહીંયા પહેલો કાર્બન, બીજો કાર્બન અને ત્રીજો કાર્બન બીજા કાર્બન સાથે જોડાય છે એટલે કે ટુ ટુ અને ટુ ટુ જે નામ આપીએ છીએ એમની વચ્ચે આપણે અલ્પવિરામ મૂકીશું જેથી બાવીસ ન વંચાય એટલા માટે ટુ ટુ, ત્યારબાદ ડેશ કરીશું. બે છે એટલા માટે ડાય. મિત્રો તમને ખબર છે, એક હોય તો મોનો, બે હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય તરીકે આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા છીએ. તો બે છે એટલે કે એને ડાય તરીકે બે ઘટકો જોડાયેલા છે એટલે એને ડાય તરીકે ઓળખીશું, ટુ ટુ ડાય મિથાઇલ. ત્યારબાદ સીધી રેખામાં કેટલા કાર્બન છે મિત્રો? ત્રણ કાર્બન છે. ત્રણ કાર્બનને આપણે શું કહીએ છીએ મિત્રો? પ્રોપેન. તો ટુ ટુ ડાયમિથાઇલ પ્રોપેન તરીકે આપણે ઓળખીશું. તો મિત્રો અહીંયા આપણા ત્રણ સમઘટકો જે પેન્ટેનના છે એ આપણે જોયા. મારા ખ્યાલથી લગભગ તમને બ્યુટેન અને પેન્ટેનના સમઘટકો આવડી ગયા હશે. ત્યારબાદ આપણે હેક્ઝેનના સમઘટકો વિશે ચર્ચા કરીએ. મિત્રો, તમે જો કાર્બનની આસપાસ જે હાઇડ્રોજન ગોઠવાયેલા છે એની ગોઠવણી બરાબર શીખી જશો તો આ પ્રશ્ન બહુ સહેલો છે અને લગભગ દરેક મિત્રોને સરળતાથી આવડી જશે. હવે આપણે હેક્ઝેનના સમઘટકો જોઈએ. હેક્ઝેનના સમઘટકો આણ્વીય સૂત્રો મિત્રો તમને ખબર છે C N H two N plus two છે. તો હેક્ઝેનનું અણુસૂત્ર મિત્રો તમને હવે ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે. છ કાર્બન છે તો હાઇડ્રોજનની સંખ્યા થશે ચૌદ, એટલે સી સિક્સ એચ ફોર્ટીન હેક્ઝેનનું અણુસૂત્ર બને છે. હેક્ઝેનના સમઘટકોની સંખ્યા છે મિત્રો પાંચ. ખાસ યાદ રાખજો, હેક્ઝેનમાં કેટલા સમઘટકો બને છે? તો પાંચ સમઘટકો બને છે. આ પ્રશ્ન અલાયદો પણ પૂછાય છે કે માત્ર હેક્ઝેનના સમઘટકો વિશે ચર્ચા કરો અથવા સમજૂતી આપો, તો માત્ર તમારે હેક્ઝેનના સમઘટકોની જ વાત કરવાની છે. જો પેન્ટેનના સમઘટકો પૂછે તો માત્ર પેન્ટેનના સમઘટકોની વાત કરવાની છે. તો હેક્ઝેનના સમઘટકો માટે તો એનો પહેલો ઘટક મિત્રો, હવે આપણે એને અલગ અલગ હાઇડ્રોજન ન દર્શાવતા આ રીતે દર્શાવીશું. તો અહીંયા છ કાર્બન છે, તો આ રીતે છ કાર્બન મિત્રો ગણી લેવાના છે કે છ કાર્બન. પહેલા કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન જોડાય છે અને લાસ્ટ કાર્બન સાથે પણ ત્રણ હાઇડ્રોજન જોડાય છે. તમને ખબર પડી ગઈ હશે મિત્રો, કારણ કે પહેલો અને લાસ્ટ કાર્બન છે માત્ર એક જ બંધથી જોડાયેલો છે, એટલે આસપાસ ત્રણ હાઇડ્રોજન જોડાઈ શકે છે. જ્યારે વચ્ચેના દરેક કાર્બન છે આસપાસમાં એક એક બંધથી જોડાયેલા છે, એટલે માત્ર તેમની સાથે બે હાઇડ્રોજન જોડાઈ શકે છે, એટલે C H two C H two C H two. તો એનું બંધારણીય સૂત્ર બને છે C H three C H two C H two C H two C H two C H three. તો આનું નામકરણ મિત્રો સીધી રેખામાં છે, એટલે કે નોર્મલ હેક્ઝેન તરીકે આપણે દર્શાવીશું. આ એનો પ્રથમ સમઘટક છે મિત્રો. એનો દ્વિતીય સમઘટક આપણે જોઈએ તો એમાં પાંચ કાર્બન આપણે સીધી રેખામાં દર્શાવીએ છીએ. છઠ્ઠો કાર્બન આપણે અહીંયા બીજા કાર્બન સાથે દર્શાવીએ છીએ. અહીંથી ક્રમ આપીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો બીજા કાર્બન સાથે કાર્બન જોડાયેલો છે. હાઇડ્રોજન બતાવીએ અહીંયા તો C H three, C H three, અહીંયા પણ સી એચ થ્રી. વચ્ચેના કાર્બન સાથે અહીંયા એકલ એકલ બંધ છે એટલે માત્ર બે જ હાઇડ્રોજન જોડાય છે. અહીંયા પણ બે જ હાઇડ્રોજન જોડાય છે. જ્યારે આ કાર્બન સાથે એક, બે અને ત્રણ બંધ બનેલા છે એટલે માત્ર ને માત્ર ખાલી હાઇડ્રોજન જ જોડાય છે. ઓકે, તો મિત્રો આ એનું બંધારણ સૂત્ર પૂરું થયું. આનું નામકરણ આપણે આપવું છે તો આઈસો છે, તો આઈસો હેક્ઝેન તરીકે આપણે એને ઓળખીએ છીએ, આઈસો હેક્ઝેન. અને એનું બીજું નામ આપવું છે આઈયુપીએસી મુજબ, તો કયા કાર્બન ઉપર છે મિત્રો? બીજા કાર્બન ઉપર મિથાઇલ ગ્રુપ જોડાયેલું છે, તો એને કહીશું આપણે ટુ મિથાઇલ. સીધી રેખામાં પાંચ કાર્બન છે એટલે ટુ મિથાઇલ પેન્ટેન તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. એનો ત્રીજો સમઘટક બતાવવો છે આપણે, તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ કાર્બન. હવે આ કાર્બન એટલે કે મિથાઇલ સમૂહ બીજા કાર્બન સાથે જોડાયેલો છે, તેને અહીંયા જોડીએ આપણે તો હા, તો જમણી બાજુથી ગણીએ તો પણ એક, બે અને ત્રણ બને છે. ડાબી બાજુથી ગણીએ પણ તો પણ એક, બે અને ત્રણ બને છે. તમે અહીંયાથી પણ ગણી શકો છો અને જમણી બાજુથી પણ ગણી શકો છો. તો અહીંયા હાઇડ્રોજનને આપણે જોડીએ છીએ તો સી એચ થ્રી, અહીંયા પણ સી એચ થ્રી, અહીંયા પણ સી એચ થ્રી. આ કાર્બન સાથે મિત્રો કેટલા આવશે તમને ખ્યાલ છે હવે સી એચ ટુ. આ કાર્બન સાથે એક, બે અને ત્રણ જોડાયેલા છે એટલે માત્ર એચ આવશે અને આ કાર્બન સાથે સી એચ ટુ આવશે. અહીંયા મિથાઇલ ગ્રુપ ત્રીજા કાર્બન સાથે છે તો એને આપણે કહીશું, અને મિત્રો એ છે આઇસોહેક્ઝેન જ છે એનો ઘટક આઇસોહેક્ઝેન.
જ્યારે એનું બીજું નામ આપીશું આપણે ત્રીજા કાર્બન સાથે છે એટલે કે થ્રી મિથાઇલ પેન્ટેન તરીકે દર્શાવીશું. ત્યારબાદ આપણે ચોથો સમઘટક જોઈએ આપણે. તો મિત્રો, ત્રણ સમઘટક જોયા. ચોથા સમઘટકની અંદર હવે આ બંને સિવાય હવે આ કાર્બન છે એ ગમે તે કાર્બન સાથે જોડીશું તો નવો સમઘટક બનતો નથી. તો હવે અહીંયા આપણે આ રીતે ચાર કાર્બન સીધી રેખામાં ગોઠવીશું અને બે કાર્બન આપણે નીચે ગોઠવીએ છીએ. નામ આપીએ આપણે એક, બે, ત્રણ અને ચાર. તો એક કાર્બન બીજા કાર્બન સાથે જોડાયેલો છે અને બીજો કાર્બન છે ત્રીજા કાર્બન સાથે જોડાયેલો છે. હાઇડ્રોજનની ગોઠવણી કરીએ સી એચ થ્રી, અહીંયા પણ સી એચ થ્રી, અહીંયા પણ સી એચ થ્રી. આ કાર્બન છે એ ત્રણ બંધ સાથે જોડાયેલો છે, માત્ર એચ આવશે અને અહીંયા પણ એચ આવશે. તો આ રીતે ચૌદ હાઇડ્રોજન છ કાર્બન સાથે જોડાયેલા છે. મિત્રો, આનું નામકરણ કરવું છે. આ પણ આઇસોહેક્ઝેનનો ઘટક છે અને એનું બીજું નામકરણ જે થાય છે એ ટુ થ્રી. મિત્રો, બીજા કાર્બન ઉપર અને ત્રીજા કાર્બન ઉપર મિથાઇલ છે, બંને વચ્ચે આપણે અલ્પવિરામ મૂકીશું એટલે ટુ થ્રી ટુ થ્રી એમ બે છે એટલા માટે આપણે ડાય શબ્દ વાપરીશું. ડાય મિથાઇલ ક્રિયાશીલ સમૂહ છે એટલે ટુ થ્રી ડાયમિથાઇલ અને સીધી રેખામાં ચાર કાર્બન છે એટલા માટે આપણે એને બ્યુટેન તરીકે ઓળખીશું. એટલે એનું નામકરણ થાય છે ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટેન. અને ત્યારબાદ આપણે પાંચમો અંતિમ સમઘટક આપણે જોઈએ. તો પાંચમા સમઘટકની અંદર આપણે ચાર કાર્બન સીધી રેખામાં અને જ્યારે બે મિથાઇલ સમૂહ આપણે કોઈ બી એક કાર્બન ઉપર કાં તો બીજા અથવા તો ત્રીજા અથવા આને બીજો કહીએ તો આ ત્રીજા કાર્બન સાથે ગોઠવી શકાય છે. તો અહીંયા આપણે કાર્બન કાર્બન એક જ કાર્બન સાથે જોડેલા છે, તો C H three, C H three, C H three, C H three, તો બાર હાઇડ્રોજન જોડ્યા. મિત્રો, આ કાર્બન સાથે ચારે સંયોજકતા પૂર્ણ થયેલી છે એટલે બીજો હાઇડ્રોજન અહીંયા જોડી શકતા નથી. આ કાર્બન સાથે બે બંધ બનેલા છે એટલા માટે અહીંયા આપણે સી એચ ટુ ગોઠવી શકીશું. તો અહીંયા છ કાર્બન સાથે ચૌદ હાઇડ્રોજન પૂર્ણ થાય છે. મિત્રો, આનું નામ આ ગોળ દડા જેવો છે, ઉપર નીચે કાર્બન ગોઠવાયેલા છે એટલા માટે આને નિયો સમઘટક છે એટલે કે નિયો હેક્ઝેન તરીકે આપણે ઓળખીશું. અને એનું બીજું નામ આપવું છે મિત્રો આપણે એક, બે, ત્રણ અને ચાર. અહીંથી બીજા કાર્બન ઉપર આ મિથાઇલ સમૂહ એનો ક્રમ લઘુત્તમ મળે છે એટલા માટે આપણે ડાબી બાજુથી આપીએ છીએ, એટલે એને કહીશું ટુ ટુ ડાયમિથાઇલ. અને સીધી રેખામાં કેટલા કાર્બન છે મિત્રો? એક, બે, ત્રણ અને ચાર. એટલા માટે ટુ ટુ ડાયમિથાઇલ બ્યુટેન તરીકે આપણે એને ઓળખીશું. તો મિત્રો, અહીં આપણે હેક્ઝેનના પાંચ સમઘટકો જોયા. બ્યુટેનના બે, પેન્ટેનના ત્રણ અને હેક્ઝેનના પાંચ સમઘટકો બને છે. તો મારા ખ્યાલથી લગભગ તમને આ પ્રશ્ન ક્લિયર થઈ ગયો હશે. આમાં હવે કંઈ વિશેષ મને લાગતું નથી. મિત્રો, હેક્ઝેનના પાંચમા સમઘટકની આપણે વાત કરીએ તો પાંચમા સમઘટકમાં ચાર કાર્બન સીધી રેખામાં ગોઠવીશું અને બાકીના બે કાર્બન છે એ આપણે અહીંયા બીજા કાર્બન ઉપર ગોઠવીશું. અહીંથી આને બીજો નંબર મળે છે અને જમણી બાજુથી ગણવામાં આવે તો આ કાર્બનને બીજો નંબર મળે છે. એટલે અહીંયા પણ ગોઠવી શકાય છે બંને કાર્બન ઉપર નીચે અને અહીંયા પણ બંને કાર્બન ઉપર નીચે ગોઠવી શકાય છે મિત્રો. એક, બે, ત્રણ અને ચાર. ત્યારબાદ આપણે હાઇડ્રોજનની ગોઠવણી કરીએ તો અહીંયા ત્રણ હાઇડ્રોજન જોડાશે, અહીંયા પણ ત્રણ હાઇડ્રોજન, અહીંયા ત્રણ હાઇડ્રોજન અને અહીંયા ત્રણ હાઇડ્રોજન. અહીંયા કાર્બન સાથે ચાર સિંગલ બોન્ડ બનેલા છે એટલા માટે અહીંયા હાઇડ્રોજન હવે ગોઠવાઈ શકતો નથી. જ્યારે આ કાર્બન સાથે બંને બાજુ એક એક બંધ બનેલો છે એટલા માટે બે હાઇડ્રોજન અહીંયા ગોઠવાઈ શકે છે. તો મિત્રો, આ રીતે હેક્ઝેનની અંદર એનું બંધારણીય સૂત્ર બને છે. આનું આપણે નામકરણ કરવું છે મિત્રો, તો આનો આકાર ગોળ દડા જેવો છે એટલા માટે આપણે એને નિયો તરીકે ઓળખીશું, નિયો હેક્ઝેન. અને ત્યારબાદ એનું બીજું નામ આપીશું આપણે. તો અહીંયા બંને મિથાઇલ સમૂહ છે બીજા કાર્બન સાથે ગોઠવાયેલા છે અને બીજા નંબર ઉપર બંને હોવાથી એને બંનેનું સ્થાન ટુ ટુ વડે દર્શાવીએ છીએ. બંને વચ્ચે આપણે અલ્પવિરામ મૂકીશું. ટુ ટુ અને બે છે એટલા માટે આપણે મિત્રો ડાય શબ્દ વાપરીશું. મિત્રો, તમને ખબર છે એક હોય તો મોનો, બે હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય. એને તમે ખાસ યાદ રાખજો. ટુ ટુ ડાય મિથાઇલ સમૂહ છે એટલા માટે ટુ ટુ ડાયમિથાઇલ અને સીધી રેખામાં ચાર કાર્બન ગોઠવાયેલા છે એટલે કે ટુ ટુ ડાયમિથાઇલ બ્યુટેન આનું નામકરણ થાય છે. તો મિત્રો, અહીંયા તમને હેક્ઝેનના સમઘટકો પણ આવડી ગયા હશે. તો અહીંયા આપણે બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેનના સમઘટકો વિશેની વાત કરી. મિત્રો, વિડીયોની અંદર જ્યારે પેન્ટેનના સમઘટકોની વાત કરતા હતા ત્યારે ત્રીજો સમઘટક થોડો બોર્ડમાં નીચે આવી ગયેલો એટલે કે એનું નામકરણ દેખાતું ન હતું. તો ફરીથી તમને સમજાવી દઈશું. તો અહીંયા પેન્ટેન, પેન્ટેનમાં પાંચ કાર્બન છે એ જ્યારે આ રીતે ગોઠવાય છે એટલે કે આપણે એને ગોળ દડા જેવો આકાર છે એટલે કે નિયો તરીકે ઓળખીશું, એને નિયો પેન્ટેન તરીકે ઓળખીએ છીએ. તેમાં અહીંયા આ બંને કાર્બન છે એ બીજા કાર્બન સાથે ગોઠવાયેલા છે એટલા માટે બીજા સ્થાન પર હોવાથી એને ટુ ટુ અને બે છે એટલા માટે એને ડાય વડે દર્શાવીશું, ટુ ટુ ડાયમિથાઇલ, અને ત્રણ કાર્બન સીધી રેખામાં હોવાથી એને પ્રોપેન વડે દર્શાવવામાં આવે છે. તો મિત્રો, એ પણ તમે સમજી લેજો. તો અહીં આપણે બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેનના સમઘટકો વિશેની વાત કરી, તો લગભગ મિત્રો તમને બરાબર સમજ પડી ગઈ હશે અને મિત્રો બિલકુલ ગોખતા નહીં અને સમજીને તૈયાર કરજો. Thank you for watching.